કૃષ્ણનગર પ્રાથમિક શાળા ખાતે ગોહિલ ભાવિકભાઈ સુરેશભાઈ તેમજ તેમના મિત્રો દ્વારા નિઃશુલ્ક ટ્રાયકલર હોસ્પિટલ તેમજ બરોડા હાર્ટ એન્ડ રિસર્ચ સેન્ટરના ડોક્ટરો તેમજ તેમના સ્ટાફ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો હતો. જેની અંદર ગામના આગેવાનો ગોહિલ જસવંતસિંહ, ગોહિલ ગુમાનસિંહ, શાળાના આચાર્ય સાહેબ શ્રી બળવંતસિંહ ગોહિલ વગેરે આગેવાનો હાજર રહ્યા હતા.
આજરોજ ચોકારી, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા, કૃષ્ણનગર પ્રાથમિક શાળાની અંદર નિઃશુલ્ક ટ્રાયકલર હોસ્પિટલ, બરોડા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટની સહયોગથી તબીબી તપાસ માટે કેમ્પ રાખવામાં આવેલો હતો, જેમાં આજુબાજુના ગામના પણ નાગરિકોએ લાભ લીધો અને ડૉક્ટર સાહેબે પણ સારી એવી સેવા પૂરી પાડી. એ બદલ ચોકારી ગામ કૃષ્ણનગરના તમામ ગ્રામ ગ્રામ વતી તમામ ડૉક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર.
આજ રોજ ચોકારી મુકામે ચોકારી કૃષ્ણનગર પ્રાથમિક શાળાના કેમ્પસમાં એક વડોદરા જિલ્લામાંથી Tricolour hospital, Baroda heart hospital દ્વારા ડૉક્ટરની ટીમ દ્વારા આ ગામના ખાસ દુખિયારા દર્દીઓ માટે ખાસ કેમ્પ રાખવામાં નિઃશુલ્ક નિઃશુલ્ક ફીથી કેમ્પ રાખવામાં આવેલ છે, જે કેમ્પમાં સારી એવી ફ્રી ઓફમાં તપાસ કરવામાં આવી છે. હાર્ટની તપાસ, જેમાં કે ઇકો નિઃશુલ્ક સેવાથી વડોદરા હોસ્પિટલમાં કરવામાં આવશે, ઇસીજી, પછી ફ્રેક્ચર, હાડકાનું, બીપી, નોર્મલ બધી તપાસ મફત કરવામાં આવી છે. અને અહીંથી ફાઇલ જે આપવામાં આવે છે અને તબીબી સેવાએ જે સૂચન કર્યું છે અને ત્યાં હોસ્પિટલમાં આપણા ગામના દર્દીઓ ત્યાં પહોંચશે તો ઘણી બધી સેવાઓ મફતમાં અથવા વ્યાજબી ભાવે દુખિયારાના દુઃખની સેવાઓ ત્યાં કરવામાં આવશે. એવો સહયોગ અમારા ગામને આ રવિવાર હોવા છતાં પણ અમારા ગામને આવી સેવા આપી છે, એટલે આ ડૉક્ટર ટીમને તથા અહીંના આયોજક ભાઈ આપણે ચોકારી કૃષ્ણનગર ના ભુવાજીએ અને ગામના અગ્રગણ્ય કાર્યકરો સૌ અને શાળાના આચાર્યએ બધાએ સૌ ભાગીદારીથી આ લોકોનું સ્વાગત કર્યું છે અને આ લોકોએ ખૂબ આપણા દર્દીઓને ખૂબ સેવા આપવાની બાંયધરી પણ આપી છે. તો દર્દીઓ ત્યાં પહોંચે અને આ લાભનો, આ તકનો, આ સમયનો તકનો લાભ લે તો ખાસ આપણા ખર્ચમાં ઘટાડો થશે અને આ ડૉક્ટરોને અને સૌ ટીમને હું ખૂબ ખૂબ આ- આ- આપ સૌ વતી અને ગામ વતી હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ ખૂબ અંતરપૂર્વક મારા એમને આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.